પાલનપુર શહેરમાં કચરો ઉપાડવાની કામગીરીમાં કૌભાંડ આચર્યું હોવાના પૂર્વ પાલિકા પ્રમુખના આક્ષેપ. ભાજપના જ પૂર્વ પાલિકા પ્રમુખે કમિશનરને કૌભાંડ મામલે લેખિતમાં રજૂઆત કરી. ભાજપના પૂર્વ પ્રમુખ અમૃત જોશીએ નગરપાલિકાના પ્રમુખને સસ્પેન્ડ કરવાની કરી માંગ. પાલનપુર નગરપાલિકા દ્વારા પાલનપુર શહેરના જાહેર માર્ગોની રાત્રિ સફાઈ તેમજ ડોર ટુ ડોર કચરા કલેક્શનમાં દર માસે રૂપિયા 45 લાખનું બિલ ઉઘરાવવામાં આવી રહ્યું છે, જેની સામે પૂરતી સફાઈની કામગીરી ન કરી લાખો રૂપિયાનું કૌભાંડ કરવામાં આવી રહ્યું હોવાના આક્ષેપો પાલનપુર નગરપાલિકાના સદસ્ય અને પૂર્વ પ્રમુખે ગાંધીનગર કમિશનરને લેખિતમાં વાત કરી છે અને વર્તમાન પ્રમુખને સસ્પેન્ડ કરવાની માંગ કરી છે. બનાસકાંઠા જિલ્લાના વડુમથક પાલનપુરમાં નગરપાલિકામાં સફાઈમાં કૌભાંડ થયું હોવાનો મામલો સામે આવ્યો છે. નગરપાલિકાના પૂર્વ પ્રમુખ જોશીએ ગાંધીનગર મ્યુનિસિપલ કમિશનરને પત્ર લખીને રજૂઆત કરી છે. અમૃત જોશીનું કહેવું છે કે અલગ અલગ વિસ્તારોમાં ટેન્ડર મુજબ 16.63 કિલોમીટરના વિસ્તારમાંથી માત્ર 5 કિલોમીટરના શહેરના વચ્ચે આવેલા માર્ગો ઉપર ઝાડુથી દરરોજ કચરો લેવાય છે. બાકીના 11.63 કિલોમીટરની સફાઈ અઠવાડિયામાં એક જ વાર કરવામાં આવે છે. જોકે રોડ સફાઈ માત્ર અઠવાડિયામાં એક જ વખત ઉપયોગ કરી રોજનું સફાઈ બિલ બનાવીને ભ્રષ્ટાચાર આચરવામાં આવી રહ્યો છે. એટલે કે નગરપાલિકાના પ્રમુખ દ્વારા મોટો ભ્રષ્ટાચાર આચરવામાં આવી રહ્યો છે, જેથી નગરપાલિકાના પ્રમુખને સસ્પેન્ડ કરવામાં આવે તેવી માંગ સાથે તેમણે ગાંધીનગર મ્યુનિસિપલ કમિશનરને લેખિતમાં રજૂઆત કરી છે. જો કે બીજી બાજુ નગરપાલિકાના પ્રમુખનું કહેવું છે કે સફાઈનું કામ કરતી જે એજન્સી છે તેને આ મામલે નોટિસો પણ આપવામાં આવી છે અને આખરી નોટિસ પણ આપવામાં આવી છે. જો કે નવી એજન્સી ન આવે ત્યાં સુધી હાલમાં જે તે એજન્સી છે તેની પાસે કામ લેવામાં આવી રહ્યું છે અને ભ્રષ્ટાચારના જે આક્ષેપો કરવામાં આવ્યા છે તે ખોટા છે, પરંતુ નગરપાલિકામાં સફાઈની જે કામગીરી થઈ રહી છે તેને લઈને જોવા જઈએ તો ક્યાંક ને ક્યાંક સફાઈના કામમાં ગેઠી થતી હોય તેવું લાગી રહ્યું છે. જો કે હાલમાં તો પૂર્વ પ્રમુખ દ્વારા ગાંધીનગર મ્યુનિસિપલ કમિશનરને પત્ર લખવામાં આવ્યો છે, પરંતુ હવે ગાંધીનગર મ્યુનિસિપલ કમિશનર દ્વારા કેવા પ્રકારની તપાસ કરવામાં આવે તે તો આવનારો સમય જ બતાવશે.
નગરપાલિકામાં કચરાનું કૌભાંડ ચાલે છે, આપના દ્વારા આક્ષેપો કરવામાં આવે છે, શું કહેશો?
આ આક્ષેપો નથી ભાઈ, હકીકત છે. અમે કાગળો લઈ અભ્યાસ કરી અને અભ્યાસ કર્યા બાદ આ રજૂઆત કરી છે. માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી ભારત દેશને સ્વચ્છ રાખવા માટે મહેનત કરી રહ્યા છે. માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ પાલનપુર નગરપાલિકાને કરોડોની ગ્રાન્ટ સ્વચ્છતા માટે આપી રહ્યા છે. આ લોકોએ જે બિલ બનાવ્યું છે 16.63 કિલોમીટરનું રોજે રોજ રોડ સ્વીપરથી સફાઈ કરવાનું બિલ બનાવેલ છે. એમાં ફક્ત 5 કિલોમીટર વિસ્તારમાં ઝાડુથી ખાલી પ્લાસ્ટિક ભેગું કરી કચરો અને એ કોથળામાં લેવામાં આવે છે અને 11.63 કિલોમીટરની આજુબાજુમાં અઠવાડિયે 10 દાડે સફાઈ થાય છે. એમાં રોડ સ્વીપર તો મહિને એકાદ વખતે જ આવે છે. રોડ સ્વીપરનું બિલ રોજે રોજનું અંદર ઉલ્લેખ કરવામાં આવેલ છે. બીજું એક બિલ છે એકાત્રે સફાઈ કરવાનું, એમાં પણ અઠવાડિયે 10 દિવસે સફાઈ થાય છે, 11 કિલોમીટરનું બિલ છે.
એટલે આ બધો અમે અભ્યાસ કર્યો, સ્થળ તપાસ કરી અને અમે જોયું, લોકોના પ્રશ્નો પણ અમારી ઉપર આવતા હતા. અભ્યાસના અંતે અમે આ કૌભાંડ બહાર પાડ્યું છે. અમે માનનીય કમિશનર શ્રી મ્યુનિસિપાલિટીને, પાલનપુર નગરપાલિકાના પ્રમુખ શ્રી ચીમનભાઈ સોલંકી આ ગેરરીતિ આચરી છે, તો નગરપાલિકા અધિનિયમની કલમ 37 મુજબ એમને તાત્કાલિક અસરથી સસ્પેન્ડ કરવા માટે કલમ 37 મુજબ અમે કમિશનરશ્રીમાં રજૂઆત કરી છે. અને ખરેખર આ આક્ષેપો નથી, હકીકત છે.
સર, પાલનપુર નગરપાલિકામાં કચરા મામલે પૂર્વ કોર્પોરેટર દ્વારા આક્ષેપો કરવામાં આવે છે, કૌભાંડ થયું હોવાના, આપની ઉપર શું કહેશો?
પહેલી વાત તો અમરતભાઈએ આપના માધ્યમ થકી જ મેં જાણ્યું કે અમરતભાઈએ આ પ્રકારની અરજી કરી છે, તો તમારા માધ્યમથી જ મેં જાણી. હજી સુધી મને એની કોઈ કોપી મળી નથી. મારા કને અત્યાર સુધી કોઈ રજૂઆત કરવા આવ્યા નથી કે આ જે એમને અરજી કરી છે એની કોપી પણ મને મળી નથી. એમને સીધી ઉપર લખેલી છે, એટલે ઉપરમાંથી જે પણ આવશે એનો અમે એનું વ્યવસ્થિત રીતે જોઈએ અને એનો જે પ્રકારે હશે એનો જવાબ કરીશું.
સાહેબ, એમાં ભ્રષ્ટાચારના આક્ષેપ તમારા ઉપર કર્યા છે કે સફાઈની બાબતમાં?
સાચી વાત છે, એમને ભ્રષ્ટાચારના આક્ષેપ કર્યા છે, પણ હવે એમને અરજી કરી છે, એના જવાબોના અંદર બધા જ એનું નિરાકરણ આવી જશે.
સાહેબ, તમારા રાજીનામાની પણ એમને માંગ કરી છે.
સાચી વાત છે, રાજીનામાની પણ એમને માગણી કરી છે, પણ હવે એ સમય સમયની વાત છે, સમય એ બધું સારું થશે.
આ જે કોન્ટ્રાક્ટર જે બી છે એને કેટલી વાર આપણે અંદાજે નોટિસ આપી છે?
એને 7થી 8 વખત નોટિસ આપેલી છે.
એક આખરી નોટિસ પણ આપેલી, એના પછી બી હજુ સુધી કશું થયું નથી.
ના, એવું નથી. ઘણા બધા 7થી 8 વખત નોટિસ આપી હતી અને એના પછી એના કામ પણ સુધર્યા અને પરમ દિવસે જ અમે નિર્ણય પણ લીધેલો છે કે એને એમ કે એનો કોન્ટ્રાક્ટ બંધ કરવો, જ્યાર સુધી નવું એજન્સી ના આવે ત્યાર સુધી એને ચાલુ રાખી અને પછી નવો કોન્ટ્રાક્ટ આપવો.